Toon Bells.
અરે, તમે જાળમાં કેવી રીતે ફસાઈ ગયા?
એવામાં મોન્ટુ અને ભોલુ શિકારી સામે આવ્યા. આમને મેં જ મારી જાળમાં ફસાવ્યા છે, નીલુ.
પણ તમે આવું કેમ કર્યું, ભોલાભાઈ? તમે તો બહુ જ સારા છો.
હા, હું સારો જ હતો, પણ તે કારણ વગર મારા મુન્નાને ચાંચ મારીને તેને બીમાર કર્યો ને, હું એનો જ બદલો લઈ રહ્યો છું. નીલુ ચકલી આખા જંગલમાં સૌથી ચતુર ચકલી હતી. એક દિવસ બધા પક્ષીઓ તળાવ બાજુ પાણી પીવા જતા હતા. એવામાં કબૂતરને જમીન પર એક જામફળ દેખાયું.
અરે વાહ, પેલું જુઓ, મારું ફેવરેટ જામફળ!
સોનુભાઈ, તમે નીચે ના જશો. આપણી આસપાસ કોઈ જામફળનું ઝાડ નથી. તો પછી આ જામફળ અહીંયા ક્યાંથી આવ્યું? મને આ કોઈની ચાલ લાગે છે.
અરે, કોઈ જાનવરથી આ ખોવાઈ ગયું હશે ને?
આમ કહી સોનું કબૂતર નીચે ઉતર્યો. તે તેના પર ચાંચ મારવાનો જ હતો, એવામાં જમીનમાંથી જાળ નીકળી અને કબૂતર તેમાં પુરાઈ ગયો.
સોનુભાઈ!
એવામાં ઝાડની પાછળ છુપાયેલો મોન્ટુ શિકારી સામે આવ્યો. અરે વાહ, આખરે મેં તને પકડી જ લીધો, સોનું કબૂતર.
હવે મારે કંઈક કરવું પડશે, નહીં તો મંટુ શિકારી સોનુભાઈને લઈ જશે.
નીલુ ચકલીએ આમ તેમ નજર દોડાવી તો તેને એક ઝાડ જોવા મળ્યું, જેના પર મોટા મોટા પાંદડા હતા અને તેમાંથી લીલો લીલો રસ ટપકીને જમીન પર પડી રહ્યો હતો. શિકારી સોનું કબૂતરને જાળમાંથી નીકાળવા લાગ્યો. એવામાં નીલુએ તે પત્તું તોડ્યું અને ઠીક શિકારીની ઉપર જઈને તે પત્તાને રાખ્યું.
મંટુ શિકારી, જરાક ઉપર તો જો.
શું નીલી ચકલી, તારે મરવું છે શું? શિકારી જેવું ઉપર જુએ છે કે તેઓ તેની આંખોમાં પેલો લીલો રસ પડે છે.
તે પત્તામાંથી એવું લિક્વિડ નીકળે છે, તે જો આંખમાં જાય તો બળતરા ઉત્પન્ન કરે છે.
મોન્ટુ શિકારી પોતાની આંખ ચોળતો ચોળતો તળાવ તરફ ગયો અને પાણીથી તેને ધોવા લાગ્યો. એવામાં નીલી ચકલીએ બીજા બધા પક્ષીઓની મદદથી કબૂતરને તે જાળમાંથી આઝાદ કર્યો.
તારો બહુ બહુ આભાર, નીલુ ચકલી.
શિકારી પોતાની આંખ ધોઈને આવે ત્યાં સુધી બધા પક્ષીઓ તો ઉડી ગયા હતા.
આ નીલુ ચકલીનું તો કંઈક કરવું પડશે. જો ભોલુભાઈ મારી સાથે હોત ને તો એ આ નીલુ ચકલીને સરળતાથી પકડી લેત. મોન્ટુ શિકારી પોતાની ઝૂંપડીએ પાછો આવે છે તો ત્યાં તેનો જુડવા ભાઈ ભોલુ શિકારી પોતાના બાળકના ઘોડિયાની પાસે તેને ઝુલાવી રહ્યો હતો.
મારા મુન્ના, તું હસે છે ને તો બહુ પ્યારો લાગે છે.
તેને જોઈને મોન્ટુ શિકારીના ચહેરા પર ખુશી આવી ગઈ. સવાર સવારમાં મુન્નાના રડવાનો અવાજ સાંભળી ભોલુ જાગી જાય છે.
અરે, શું થયું મારા મુન્નાને?
તે મુન્નાના કપાળને અડકે છે.
અરે, આ મુન્નાને આટલો બધો તાવ કેવી રીતે આવ્યો? ભાઈ, અને બર્ડ ફાયર થઈ ગયો છે. આ એક એવો તાવ છે જે કોઈ પક્ષીની ચાંચ મારવાથી થાય છે.
આ તું શું કહે છે? ભલા આને કયું પક્ષી ચાંચ મારે?
ગઈકાલે રાત્રે મેં નીલુ ચકલીને મુન્નાની પાસે બેઠેલો જોઈ. જરૂર એણે કર્યું હશે. મેં એને પક્ષીઓ છોડીને એમનો શિકાર કરવાનું છોડ્યું હતું, પણ એમણે મારા જ બાળકને ચાંચ મારી. હવે જુઓ હું શું કરું છું.
યસ, હવે આવશે મજા. સોનુ કબૂતર અને તેની પત્ની કબૂતરી પોતાના માળામાં જતા હતા. એવામાં એક જાળ તેમના પર આવી અને બંને જણા પોતાના માળાની સાથે તેમાં ફસાઈ ગયા.
અરે, આ જાળ અચાનક ક્યાંથી આવી ગઈ?
થોડા સમય પછી બુલબુલ અને તેના બચ્ચા સાથે પણ આવું જ કંઈક થયું અને તેઓ પણ પોતાના માળા સાથે જાળમાં ફસાઈ ગયા. આમ એક એક કરીને જંગલના પક્ષીઓ જાળમાં ફસાવા લાગ્યા. આવું કોણ કરતું હશે એવું કોઈને પણ ખબર નહોતી પડતી. નીલુ ચકલી તેની બહેનપણીને મળવા માટે બાજુના જંગલમાં ગઈ હતી. જ્યારે તે પાછી જંગલમાં આવી તો તેણે બધા પક્ષીઓને જાળમાં ફસાયેલા જોયા.
અરે, તમે જાળમાં કેવી રીતે ફસાઈ ગયા?
એવામાં મોન્ટુ અને ભોલુ શિકારી સામે આવ્યા. આમને મેં જ મારી જાળમાં ફસાવ્યા છે, નીલુ.
પણ તમે આવું કેમ કર્યું, ભોલાભાઈ? તમે તો બહુ જ સારા છો.
હા, હું સારો જ હતો, પણ તે કારણ વગર મારા મુન્નાને ચાંચ મારીને તેને બીમાર કર્યો ને, હું એનો જ બદલો લઈ રહ્યો છું. તેના બાજુમાં ઊભેલો મોન્ટુ હસી રહ્યો હતો. નીલી ચકલીને ખબર પડી ગઈ કે આ બધું તેના કારણે જ થયું છે.
ભોલાભાઈ, તમે મને હમણાં જ તમારા મુન્ના પાસે લઈ ચાલો અને મને કહો કે મેં તેની તબિયત ખરાબ કેવી રીતે કરી છે.
હવે ભોલુ શિકારીની સાથે નીલી ચકલી તેની ઝૂંપડીએ પહોંચે છે.
નીલુએ જોયું કે તેને ખૂબ જ તાવ આવ્યો છે અને તેનું માથું સફેદ થઈ ગયું હતું.
ભોલાભાઈ, તમે જલ્દી મારી જોડે ચાલો. મને ખબર છે કે આ કઈ ઔષધિથી સારું થશે.
નીલુ ચકલી ભોલુને જંગલમાં એક જગ્યાએ લઈ ગઈ કે જ્યાં એક ઝાડ લાગેલું હતું. તે ઝાડ પર સોનેરી ફૂલ ઉગી રહ્યું હતું.
ભોલાભાઈ, આ ફૂલને તોડીને સાથે લઈ લો.
ભોલાએ ફૂલ તોડ્યું અને બંને ભોલાની ઝૂંપડીએ પાછા આવ્યા.
આ ફૂલની સુગંધ મુન્નાને સુંઘાડી દો.
ભોલાએ તે ફૂલ મુન્નાની પાસે કર્યું. જેવું જ મુન્નાએ તે ફૂલ સૂંઘ્યું કે તરત જ તેનું સફેદ પડેલું માથું સારું થઈ ગયું અને તે હસવા લાગ્યો.
અરે, મુન્નો તો હસવા લાગ્યો.
ભોલાએ તેના કપાળ પર હાથ રાખ્યો તો હવે તેને તાવ પણ ન હતો.
તારો ખૂબ આભાર નીલુ, પણ મને કહે તો, તે ખરેખર મુન્નાની તબિયત ખરાબ નહોતી કરી?
હું તમને બધું જ કહું છું ભોલાભાઈ. જંગલના ઉત્તર ભાગમાં એક છોડમાં સફેદ ફૂલ ઉગે છે. તે ફૂલને તોડ્યા પછી જો એક દિવસ તેને તડકામાં મૂકવામાં આવે તો તે કરમાઈ જાય છે. તે સુકાઈ ગયા પછી જો તેનો પાવડર બનાવીને તેને માથા પર લગાવવામાં આવે તો તેની અસરથી કોઈ પણ મનુષ્ય અથવા જીવને તાવ આવી જાય છે અને તેનું માથું સફેદ થઈ જાય છે. મેં મુન્નાનું માથું સફેદ જોઈને જ અંદાજો લગાવી લીધો હતો કે તેના માથે આ જ ફૂલનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મને ખબર હતી કે આ ફૂલની અસર સોનેરી ફૂલની સુગંધ લેવાથી જ સરખી થશે.
તો પછી મુન્નાના કપાળ ઉપર તે પાવડર કોણે લગાવ્યો હતો?
જે કોઈએ આ પાવડરનો ઉપયોગ કર્યો હોય, થોડા દિવસો સુધી તેના હાથ પણ સફેદ રંગના જ રહે છે. તમે આ મંટુના હાથ ચેક કરો.
મોન્ટુ, તારા હાથ બતાવ તો.
અરે ભાઈ, આ ખોટું બોલે છે, આવું કશું નથી. ભોલાએ તેના હાથ જબરજસ્તી પકડીને જોયા તો તેની હથેળીઓ સફેદ હતી.
મોન્ટુ, તે આવું કેમ કર્યું?
ભાઈ, મેં આ બધું નીલુને પાઠ ભણાવવા માટે કર્યું હતું કે તું ગુસ્સે થાય અને એને પકડીને મારી નાખે.
નીલુને મારવા માટે તે મારા બાળકની જાન ખતરામાં નાખી.
ભોલાને બહુ ગુસ્સો આવ્યો અને તેણે મોન્ટુને દોરડાથી બાંધી દીધો અને તેના માથા પર તે જ પાવડર લગાવ્યો. આહ, આહ, અરે બાપરે, છોડો મને, મારા શરીરમાં બહુ દુખાવો થાય છે ભાઈ.
હવે તને ખબર પડશે કે મારા બાળકને કેટલી તકલીફ થઈ હશે. અને નીલુ, ચલ મારી સાથે જંગલ આવ.
જંગલ પહોંચ્યા પછી ભોલાએ બધા પક્ષીઓને જાળમાંથી મુક્ત કર્યા.
મને માફ કરી દો, પક્ષીઓ. અને નીલુ, તારો ખૂબ ખૂબ આભાર કે તે મારા બાળકને ઠીક કર્યો. જો એને કંઈ થઈ જાત ને તો મારું શું થાત?
ભોલા શિકારી તો ખૂબ સારો છે.
ભોલા તેની ઝૂંપડીમાં પાછો આવ્યો અને પોતાના બાળકને ખોળામાં લઈને બેસી ગયો. ભોલુભાઈ, મને ખોલી દો, બહુ જ તાવ આવે છે.
આ બે દિવસ પહેલાં નહીં ખુલે.
મોન્ટુના રડવાનો અવાજ તેના ઘરની બહાર સુધી સંભળાતો રહ્યો. અને ભોલો ખુશ થઈને પોતાના બાળકને રમાડવા લાગ્યો. એક સવારે સોનુ કબૂતરનો અવાજ સાંભળી બધા જાનવરો ઉઠી ગયા.
બધા જંગલવાસી ધ્યાનથી સાંભળો. સરહદથી થઈને ગોલ્ડી સિંહનો ભાઈ પિદ્દી સિંહ અહીં આવી રહ્યો છે. બધા સાવધાન રહેજો.
આ વાત સાંભળી ડંકી ગધેડાના કાન ઊંચા થઈ ગયા. તેણે વિચાર્યું, પિદ્દી સિંહ? આ તો નામથી જ ખબર પડે છે કે કંઈ નાનો સિંહ હશે. સિંહ રાજા જંગલમાં નથી. આવામાં જો હું એને મારીને જંગલ બચાવી લઉં તો હું જંગલવાસીઓની નજરોમાં હીરો બની જઈશ. આમ વિચારીને તે ઝડપથી જંગલની સરહદ તરફ ભાગ્યો. અરે ડંકી, તું ક્યાં જઈ રહ્યો છે? પિદ્દી સિંહ તને ખતમ કરી નાખશે. રસ્તામાં તેને ઘણા જાનવરોએ રોક્યો, પણ તેને કોઈ જાનવરની વાત ન માની અને જંગલની સરહદે જઈને બૂમ પાડી, અરે ઓ પિદ્દી સિંહ, ક્યાં છે તું? મારા જંગલમાં ઘૂસવાની તારી હિંમત કેવી રીતે થઈ? આ સાંભળી એક વિશાળ સિંહ ઝાડીઓમાંથી નીકળી તેની સામે આવ્યો. એને જોઈ ગધેડાના પગ તો ધ્રૂજવા લાગ્યા. અરે બાપ રે! આના નામના હિસાબથી આની સાઈઝ કંઈક મોટી નથી લાગતી, મિત્રો. તું તો મને મારવા આવ્યો છે. ઊભો રે, હમણાં તને કોળિયો બનાવું છું. આમ કહીને તે ડંકી તરફ આગળ જતો જ હતો, એવામાં ત્યાં તો શેરખાન આવી ગયો. મારા જંગલના જાનવરોને નુકસાન પહોંચાડીશ? હું હમણાં તને મજા ચખાવું છું. આમ કહી શેરખાને પિદ્દી સિંહને ઝડપથી બાથમાં લીધો અને તેને ખરાબ રીતે ઘાયલ કર્યો. શેરખાન, હું આ અપમાનનો બદલો તારી સાથે જરૂર લઈશ. ડંકી, આખરે તું એક ગધેડો થઈને તે સિંહ સાથે લડવા કેમ આવ્યો હતો? તેનું નામ પિદ્દી હતું એટલે મેં વિચાર્યું એ કોઈ પિદ્દી સિંહ હશે, પણ એ તો મોટો સાંઢ નીકળ્યો. આ સાંભળી શેરખાન ખડખડાટ હસી પડ્યો.
બીજા દિવસે ડંકી ગધેડો કાળી પહાડી તરફ જઈ રહ્યો હતો. એવામાં તેને એક ઝીબ્રા જોવા મળ્યો.
આવી જાઓ મારા જાદુઈ ગ્રાહકો, મારા જાદુઈ પત્તાનો કમાલ જુઓ. એક પત્તું ખાવાથી તમે દસ મિનિટ માટે ગાયબ થઈ જશો. શું કીધું? એક પત્તું ખાતા દસ મિનિટ માટે ગાયબ? એટલે મને કોઈ જોઈ નહીં શકે? હા હા, કોઈ જોઈ નહીં શકે. એવું હોય તો એક પત્તું ખાઈને જો. સારું, હમણાં ખાઈને જોઉં છું.
આમ કહી તેણે એક પત્તું ખાધું. એવામાં ત્યાં રહેલા બે સસલાઓએ બૂમ પાડી.
અરે અરે, આ ગધેડો ક્યાં ગાયબ થઈ ગયો?
હમણાં તો અહીંયા જ હતો.
અરે, શું હું ખરેખર તમને દેખાઈ નથી રહ્યો? અરે ડંકી, તું ખાલી એમને નહીં, મને પણ દેખાઈ નથી રહ્યો. ક્યાં છે તું?
આ સાંભળી ડંકી ખુશીથી ઉછળી પડ્યો.
હવે તો મજા આવી જશે. ડંકી, દસ મિનિટ પૂરી થઈ. હવે તું દેખાઈ રહ્યો છે. સારું, મને બે પત્તા બીજા આપો. લઈ લો. તમે પહેલા ગ્રાહક છો એટલે એકદમ મફત.
તે બે પત્તા લઈ ડંકી ત્યાંથી નીકળી પડ્યો. આ બાજુ શેરખાન જંગલમાં ફરી રહ્યો હતો. એવામાં ગુફામાંથી એક અવાજ સંભળાયો.
શેરખાન, મને બચાવી લો, નહીં તો આ રીંછ મને ખાઈ લેશે. હું તમારા જંગલમાં રહેનાર એક બકરી છું.
અરે, લાગે છે આ ગુફામાં એક બકરી ફસાયેલી છે. મારે તેને બચાવવી પડશે. આમ કહી શેરખાન જેવો ગુફાની અંદર પહોંચ્યો તો ત્યાં ગોલ્ડી સિંહ અને પિદ્દી સિંહ જોવા મળ્યા. તમે બંને અહીંયા? તે બકરીનો અવાજ મેં જ કાઢ્યો હતો, શેરખાન, તને મારી જાળમાં ફસાવવા માટે. <laughs> શેરખાન કંઈક કરે તે પહેલા તે બંને સિંહોએ તેની ઉપર હુમલો કરી નાખ્યો. વાહ! સોનું કબૂતર કે જે ત્યાંથી જતું હતું તેણે શેરખાનની બૂમનો અવાજ સાંભળ્યો.
અરે, આ તો શેરખાનનો અવાજ લાગે છે.
તે જલ્દીથી ગુફાની અંદર ઘૂસી ગયું તો એને શેરખાન પાંજરામાં પુરાયેલો જોવા મળ્યો. તમે બંને જણાએ એક સાથે હુમલો કરીને કપટથી મને ફસાવ્યો છે. જો એક એક કરીને લડવા આવત ને તો હું તમને બતાવી દેત કે કોનામાં કેટલું દમ છે.
એ વાત અમને ખબર છે શેરખાન, એટલે જ તો મળીને અમે તારી પર હુમલો કર્યો.
હે ભગવાન! શેરખાનનો જીવ ખતરામાં છે. તેનો જીવ બચાવવા માટે મારે કંઈક કરવું પડશે.
સોનુ કબૂતરે જલ્દીથી આ વાત આખા જંગલમાં ફેલાવી દીધી અને બધા જાનવર એક જગ્યાએ ભેગા થઈ ગયા. આપણે શેરખાનને બચાવવા પડશે. એવું કયું જાનવર છે જે બંને સિંહોની સામે લડી શકે? તે બધા ચર્ચા કરવા લાગ્યા, પણ કોઈની પણ હિંમત ન હતી કે તે ગુફામાં જઈને બંને સિંહોનો સામનો કરી શકે. એવામાં ગધેડાએ વિચાર્યું, આ જ સારો મોકો છે. મોટો મોટો ડાયલોગ લગાવીને શેરખાનને બચાવવા નીકળી પડું છું. ગુફાની અંદર જતા પહેલા પત્તું ખાઈને ગાયબ થઈ જઈશ અને શેરખાનને આઝાદ કરી લઈશ અને પછી હું જંગલનો હીરો બની જઈશ. આ તમે બધા એકબીજા સાથે બકવાસ કરતા રહો. હું તો મારા જંગલના રાજાને બચાવવા જઈ રહ્યો છું, એ પણ એકલો. આ સાંભળી બધા જાનવર હેરાન થઈ ગયા. ગધેડાને બધા જોતા જોઈ ગધેડો જોશમાં આવ્યો અને ગુફા તરફ ભાગ્યો. ગુફામાં જઈને તેણે જોયું તો શેરખાન પાંજરામાં કેદ છે અને પેલા બંને સિંહ તેની પાસે ઊભા છે. આ શું? શેરખાનને બચાવવા માટે એક ગધેડો આવ્યો છે? <laughs> આ ગધેડો જ હમણાં તમારી સામેથી શેરખાનને બચાવીને લઈ જશે. હે? એવું કરવાનો છે તું? એવામાં ડંકીએ પોતાની પીઠ પર રાખેલા પાંદડા નીચે પાડ્યા અને તેમને સરસ ચાવતા ચાવતા ખાઈ ગયો. બંને સિંહો ડંકીને હેરાનીથી જોતા રહ્યા.
બોલો, હવા નીકળી ગઈ ને? હવે તમે મને જોઈ નથી શકતા.
આમ કહી તે શેરખાનના પાંજરાની પાસે ગયો અને તેને ખોલવા લાગ્યો. ત્યાં જ ગોલ્ડી બોલ્યો કે, તારા જંગલમાં કેવા કેવા cartoon પડ્યા છે શેરખાન, મને તો હસવું આવે છે. આમ કહી ડંકીને તેણે એક પંજો માર્યો. આ આ શું? તમે મને કેવી રીતે જોઈ શકો છો? મેં તો પાંદડું સમય પર ખાધું હતું. પાંજરામાં જઈને આરામથી વિચારી લેજે. ના! ભાઈઓ, ડંકી એક ગધેડો થઈને શેરખાનને બચાવવા માટે ગયો છે અને આપણે આટલા બધા જાનવરો હોવા છતાં પણ ડરેલા બેઠા છીએ.
હા, આપણે પણ તેની મદદ માટે જવું જોઈએ.
ચલો.
ચલો.
બધા જાનવરો એકસાથે ગુફા તરફ નીકળી પડ્યા. ભાઈઓ, કોઈ ઊભા રહેતા નહીં. આપણે શેરખાનને બચાવવા માટે ડંકીની મદદ કરવાની છે. બધા એકસાથે ગુફાની અંદર ઘૂસી ગયા. અરે, આ શું ડંકી? આટલા મોટા મોટા ડાયલોગ માર્યા પછી શેરખાનની સાથે જ તું કેદ થઈ ગયો, હમ? અરે બાપ રે! આટલા બધા જાનવર! ગેંડાએ ગોલ્ડીને ટક્કર મારી અને હાથીએ પિદ્દીને. અરે બાપ રે!
અરે વાહ દોસ્તો!
બધાએ મળીને તેમને ખૂબ માર્યા અને અંતમાં બંને ભાઈ ત્યાંથી ભાગી ગયા. અમે ફરીથી જરૂર આવીશું. તેમના ગયા પછી જાનવરોએ ડંકી અને સિંહ રાજાને આઝાદ કર્યા. તમારા બધાનો ધન્યવાદ કે મને હિંમત કરીને બચાવ્યો.
ડંકી, આટલા લાંબા લાંબા ડાયલોગ શું તે અહીં આવીને કેદ કરવા માટે બોલ્યો તો? મેં તો જાદુઈ પત્તું ખાધું તું, ખબર નહીં કેમ હું ગાયબ કેમ ના થયો? ચોક્કસ તે જાદુઈ પત્તું પેલા ઝેબ્રા પાસેથી લીધું હશે. તને કેવી રીતે ખબર? ઝીબ્રા અને બે સસલા મળીને આમ જ બધાને ગધેડા બનાવે છે. પણ તું તો પહેલાં જ ગધેડો છે અને હજુ વધારે બન્યો.
આ સાંભળી ડંકીએ માથું નીચું કર્યું અને બધા જાનવરો હસી પડ્યા.